હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે બનાવવાના છે દોરી અને લટકણ. તેના માટે જો મેં એક સીધી લાઇનમાં લાંબી પટ્ટી જેટલી આપણે દોરી રાખવી તે લઈ લીધી અને તેને ડબલ ફોલ્ડ કરી અને સિલાઈ લગાવી લીધી અને જે વધનું કાપડ છે તે કટ કરી લીધું અને હવે તેને આપણે પલટાવીશું. જો તેના માટે એક કોર્નર પર પિન સેટ કરી અને પછી તેની અંદર રાખી અને આપણે દોરીને આખી પલટાવી લઈશું. આ રેલવેટનું કાપડ છે એટલે જાડી જ દોરી બનશે. અને હવે આપણે એને પલટાવી લીધી છે અને આપણે આને વળિયાવાળી જે દોરી અમારા ગામડામાં અહીંયા બહુ ચાલે છે તે વળિયાવાળી દોરી બનાવવાની છે. તો આ એક કાપડનો એક છેડો આપણે સિલાઈ મશીનમાં રાખીશું અને તેને હાથેથી વળ ચડાવતા જઈશું અને જો વળ ચડાવતા જઈશું અને તેના પર સિલાઈ લગાવતા જઈશું અને છેલ્લે પછી વળ તે ઉલટા જે ચડાવ્યા છે ને તેને ઉલટી સાઈડમાં ફેરવશું એટલે તે આપણી અસલ મજાના વળવાળી દોરી થઈ જશે. અને જો વચ્ચેથી કાપી અને હવે આપણે એના લટકણ બનાવવાના છે. તેના માટે જો તમારે જેવડા પણ લટકણ તમારા મુજબ બનાવવા હોય તેટલું નાનું મોટું કાપડ તમે લઈ શકો છો. તો જો લગભગ મેં અહીંયા ચાર બાય ચારનું કાપડ લઈ લીધેલું છે અને તેને વચ્ચેથી કટ કરી અને હવે આપણે જે લટકણ બનાવવાના છે ને તેના માટે જો હવે આને વચ્ચેથી ફોલ્ડ કરીશું અને બંને બાજુ સિલાઈ લગાવીશું. જો એન પરથી અને આન પરથી બંને બાજુ આપણે એને સિલાઈ લગાવીશું. હવે બીજા કાપડને પણ એવી જ રીતના બંને બાજુ આપણે સિલાઈ લગાવી લઈશું અને પહેલાં માપી જઈશું બંને સરખા જ બને તે માટે. તો હવે આપણે સિલાઈ લગાવી લઈશું અને પછી તેને પલટાવી લઈશું. પલટાવ્યા પછી હવે આપણે એને અંદર થોડાક જે આપણે કટિંગ પડ્યું હોય ને બ્લાઉઝ સીલતા સીલતા તે ભરી દઈશું એટલે સરસ મજાની ગાદીનો શેપ આવી જાય. અને હવે જો વચ્ચે એવી રીતના વધનું કાપડ છે તે અંદર વારી દઈશું અને તેની અંદર દોરી ફિટ કરતા જઈશું અને સિલાઈ ચારે કોર્નર પર લગાવી લઈશું એટલે આપણું એક પરફેક્ટ અને સરસ અને સુંદર મજાનું લટકણ બનીને તૈયાર થઈ જાય. જો તેના માટે દોરી થોડીક આગી નાખી અને ત્યાં આપણે બે ત્રણ સિલાઈ લગાવી લેવાની, જેથી મજબૂત બની જાય દોરી. અને સિલાઈ લગાવી અને જુઓ હવે આપણે એક બાજુનું આ લટકન આપણું તૈયાર કરી લીધું છે. હવે આવી જ રીતના આપણે બીજી સાઈડમાં પણ લટકન બનાવીને તૈયાર કરી લઈશું. જો તેમાં પણ આપણે જે કતરણ આપણી પડી હોય ને તે ભરી દીધી અને ફોલ્ડ કરી લેવાનું અને તેમાં પણ દોરી મૂકી અને સિલાઈ કરતા જવાનું અને ચારેય કોર્નર પર સિલાઈ લગાવી લઈશું. અને અને જો તમે મોતી બે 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 મોતી નાખીને ત્રણેય ખૂણા પર પણ લટકણ બનાવવા માગતા હોય તો પણ બની શકે છે. હું બનાવતી નથી. હવે બે કાપડના ટુકડા લઈ લઈશું અને તેના પર પણ આપણે એક નાનું એવું ફૂમકું પાડીશું. એ પણ તમારે તમારા મુજબ નાનું મોટું જેવું બનાવવું હોય તે બનાવી શકો છો. હું અહીંયા બહુ મોટું બનાવી રહી નથી, એટલે હું કાપડના નાના નાના બે ટુકડા લીધા, પાંચ બાય પાંચના છે. હવે તેને જો વચ્ચેથી ફોલ્ડ કર્યા અને આવી રીતનું ફોલ્ડ કરી અને વચ્ચે આપણે દોરી રાખી અને પછી તેના પર આપણે સિલાઈ લગાવી, એટલે એ આપણું એક ફૂમકું, જે આપણે રેગ્યુલર ફૂમકું વાપરવીને તે જો તે બનીને તૈયાર થઈ ગયું છે. અને હવે તેને આપણે જો હવે લટકણનો આપણો શેપ કેટલો સરસ અને સુંદર આવી ગયો. તેવી જ રીતના આપણે હવે બીજી બાજુ પણ લટકણ બનાવી લઈશું. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જો આપણા લટકણ એકદમ બનીને તૈયાર છે. આને તમે મોતી લેસ પણ લગાવી શકો.